Gujstar, Gujstar,
આજ ખંભે રે કમણને હાથમાં ગેડિયો રે.
હા વીરા હા.
કે રમતા એડી એડી નબાડ રમતા કાય એડી એડી નબાડ રે યાર ખંભે રે કમણને હાથમાં ગેડિયો રે.
હા વીરા ગોવાળ,
આવો પેલો રે દડુલો છગન વીરો દોટ વે રે.
જહો ગોવાળી આવ, જહો બાપ જો.
એ જય ચડો ચંદન ચોકની મુજાર, જય ચડો ચંદન ચોકની મુજાર રે યાર પેલો રે દડુલો છગન વીરો દોટ વે રે.
ભલે વીરા.
આવા બીજા રે દડાની રમતું માંડ્યું રે.
એ ભલે વીરા.
એ રમતા એડી એડી નબાડ રમતા કાય એડી એડી નબાડ રે યાર બીજા રે દડાની રમતું માંડ્યું રે.
હા મારો ભાઈ મનસુખ, હા મારો ભાઈ મનસુખ, હા.
આવો બીજો રે દડુલો વિરમ દે દોટ વે રે. એ જય રાણી ચોક જાય દડો રાણી ચોક રે યાર બીજો રે દડુલો વિરામ દે દોટવે. એ દીવાલા ત્રીજા રે દડાની રમતો વીરા માંડ્યો રે. એ રામ દે ગાયું ના રે ગોવાળ, એ દીવાલા ત્રીજા રે દડાની રમતો વીરા માંડ્યો રે.
એ હા બંટી હા.
એ દીવાલા ત્રીજા રે દડુલો રામદેવ દોટવે રે. એ જય જયો ભૈરવ ભૂમિની મુજાર રે. ત્રીજો રે દડુલો રામદેવ દોટવે રે જય દડો ભૈરવ ભૂમિની મુજાર.
એ હા બંટી હા.
એ દીવાલા કુંભે રે કમળ હાથમાં એ દિયો, એ દીવાલા કુંભે રે કમળ હાથમાં એ દિયો, એ દિયો.
એ ભાઈ પેલો દડો ક્યાં ગયો?
હાલો વિરમદેવ, શું છે ભાઈ?
ક્યાં જવો?
ઘરે જઈશ કેમ?
કેમ એટલો બધો પરસેવો વળી ગયો?
હે પરસેવો
પરસેવો તો વળી જાય ને. દડો કેવો દોટાયો રીમા જેવું.
હે મજા આવી?
એ કોણ ભાઈ, હવે માં કર્યો, અમારે ઘરે જવું છે.
હા ભાઈ, એમ થોડું હાલે.
કેમ?
એમ થોડા જવા દે.
હવે રમત પૂરી થઈ ગઈ, હવે અમારે નથી રમવું, હવે મારે ઘરે જવું છે.
એમ નો હાલે, બીજું કઈ નહીં, દડો ક્યાં ગયો?
મને હું કહું ભાઈ, તમારા ભાઈએ દોટાયો હતો.
મેં નથી નાખ્યો ભાઈ,
મારા ભાઈ નાય, તમારો ભાઈ કનો ઉલાળતો હતો.
તો એવું હતું.
હા હા ભાઈ,
અરે ગૌરભાઈ, એ દડો હવે અમારે નથી જોતો.
એમ નો હાલે ને.
હવે અમારા માતા પિતા ઘરે વાટું જોતા છે, એટલા માટે અમને જવા દ્યો. અમારે બે ભાઈને ઘરે જવું છે.
તમારે માત પિતા વાટ જોવે.
હા,
અમે હું બે અનાથ આશ્રમ માંથી આવ્યા.
અરે એવું ન હોય ગૌરભાઈ, અમારી વાટ જોતા હોય ને.
અમે નો
તમે તો ગાયું સારવા આવ્યા છો એટલે
સોરી, હા ગાઈ સર, તમારે વાટ નહીં જોતા હોય.
જોતા તો હોય ને પણ.
પાંચસો કિલોમીટર ગયા
હા,
એમ નહીં.
એ ગૌરભાઈ,
ઓલો દડો ફેરવાની ભૂમિ ગયો, લેવા કોને જવાનો છે?
હે મેં ભેરવાની ભૂમિ ભાઈરી નથી પણ.
લેવા આ આ ઘરે આ મને આમ જાવ ને આ ઘરે
સરલામાં બતાવી દો.
હા
ખાસો આવશે.
ત્યાં આપણે બોલે ભાઈ.
હા
ત્યાં જાવ ને નાની મોટી છે ને બાપુ બેઠા નાના નાના,
હા, એ બાળીના છે.
હા ઝીણી ઝીણી આંગળી વાળા,
તો તમે એકાદી ભાઈ ભેગા તો આવો.
અને ચાર આંગળા સંપલા પહેરાય છે.
એવું છે, એ બાળીનાથ.
હા આ બાળી
તો કાંઈ વાંધો નહીં ગૌરભાઈ.
નામ જો ઊંધું સાબુ વાંચતા છે.
હા, એમ
હા
સાબુ વાસ્તા આવડે ને ઠીક, એટલે કોઈને ખબર ન પડે.
ઊંધું વાંચે, ખબર ન પડે.
અરે ગૌરભાઈ, તો તમે તેણી ભાઈ ગાયુના ગોંદરે ઉભા રહ્યો, હું હમણાં જ દડો લઈને પાછો આવું છું.
હા ભાઈ, હા હા પાછા આવશો ને?
હા, તમે મારા ભાઈને ભેગા ઉભા રહ્યો, તમને દડો લઈને આવું છું.
હા નગ્યું નગ્યું.
હા, તમારા ભાઈને મારા ભેગા મોકલો, અડધે ખુદે મૂકવા આવે.
હાલો બધા હારે ચાલ્યા જાય.
હા, એમ કરો, હાલો.
હાલ હાલ હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. હે જંગલનો જોગી, હું તો જંગલનો જોગીડો. હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. આહા, મારી મઢુની અંદર આ સોનાનો દડો ક્યાંથી? તો ચાલ આ દડો લો, હું અત્યારે સંતાડી દઉં. મારો ભેરવો આવશે એટલે હું ને મારો ભેરવો બે સોનાના દડે રમશું.
હા હા, સામે દેખાય ઈ જ એ જ બાળીનાથની મઢુલી લાગે છે અને જ મને ભેરવાની ભૂમિ લાગે છે. તો સામે બાળીનાથ ઉભા છે, તો લાઈફ એની પાસેથી મારો સોનાનો દડો માગું.
અરે બાબા વાળીનાથ, આજ હું ને ગોવડભાઈ આજ અમે ગેડી તળે રમતા હતા, એટલા માટે મારો સોનાનો દડો આ બાજુ આવ્યો છે વાળીનાથ. જો તમારી મઢીમાં હોય તો મને મારો સોનાનો દડો આપી દો ને વાળીનાથ.
અરે બાળક, તું જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થા, તારો અહીંયા કોઈ દડો નથી આવ્યો.
હા. અરે બાબા વાળીનાથ, આવી તમે જીદ શા માટે કરી રહ્યા છો? મને મારો સોનાનો દડો આપી દો એટલે હું મારા ઘર તરફ રવાના થઈ જઈશ બાબા વાળીનાથ.
અરે બાળક, તું લાગે તો જીતી લો, તો હાલે તારો સોનાનો દડો લો અને તારા ઘર તરફ રવાના થા.
હા, હવે બાબા વાળીનાથ, આજ તમે મને દડો દેવામાં આજ બહુ મારે મોડું થઈ ગયું છે, તો તો આજની રાત તો અહીં તમારા મઢીલેમાં મને રોકી દો.
હા બાળક.
હું પ્રભાતના પોરમાં સવારમાં ઘરે આવેલો જાય બાબા વાળીનાથ.
નહીં બાળક, તારે અહીંયા નો રોકાવાય, કારણ કે મારો ભેરવો આવે તો તને તો બાળક એનો બાપ મને લાગે.
અરે બાબા વાળીનાથ, આજની રાતો અહીં મને રોકી દો. જો રસ્તામાં તમારો ભેરવો મને મારીને ખાઈ જાય તો બાળ હત્યાનું પાપ તમને લાગશે બાબા વાળીનાથ. એટલા માટે મને આજની રાત તમારે મઢેલીમાં રોકી દો ને.
આહા, આ બાળક આમ નહીં માને તો ચાલ મારી સોનાની મારી મઢુલીમાં સંતાડી દઉં.
મારા વાલા વાલા ના વિહામાં, અરે રે મારા વાલા ના વિહામાં, મારા વાલા ના એ વિહામાં, એ મારા વાલાના વિહામાં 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 વિહામાં, મારો વગર પૈસાનો વકીલ, અરે રે મારો વગર પૈસાનો વકીલ, મારો ભેરવો ભેરવો જડરણા ભૂમિમાં એ મને બીકું લાગે, મને ભેરવા મન રણ મેદાનમાં એ મને એકલો મને મેકી દીધો, મને એકલો આ રણ મેદાનમાં મને રણ મેદાનમાં મને એકલો મેલી દીધો. અરે રે મારો કોણ ધણી બને બાપા, મને જંગલમાં એ મને ઝીણી ઝીણી મને ભીખું એ લાગે મારા ભેરવાને, એ મારા રણા ભૂમિના ભેરવા. મને ઝીણી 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 બીકું લાગે, એ મન સુખ લાગે લાગે લાગે. મારો વગર પૈસાનો વકીલ બને બાપા. અને ઈ જયારે વગર પૈસાનો વકીલ બાપ, અને ઈ જયારે ઘાટી ઘાટી જાળીઓમાં આવતો હોય, અને ઈ જયારે રૂડો લાગતો ધીરે ધીરે પગલી માંડ્યા કરતો હોય, બાગડતા દમા દમા બાગડતા દમા દમા, ત્યારે મારો જંગલનો જોગી, મારો જંગલનો જોગી ભેરવો, મારો જંગલનો જોગી, મારો ભેરવો, મારો જંગલ ભૂમિનો રાજા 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 રાજા. જેમ ઘાટી ઘાટી જાળિયું તને વાલી લાગે, ઓ મારા રણભૂમિના ભેરવા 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 ભેરવા. અને ઈ ભેરવ બાપ આવતો હોય પણ કેમ?